નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં કેરિયર ક્રાફટ કન્સલ્ટન્ટ્સ અને જનસેવા દ્વારા લોકજાગૃતિ અને સમાજ સેવા માટે એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો. સોશિયલ Media ઇન્ફ્લુએન્સર તેમજ એન્ટરપ્રેન્યોર્સ માટે એક બોક્સ ક્રિકેટ લીગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સોશિયલ Media ઇન્ફ્લુએન્સર તેમજ એન્ટરપ્રેન્યોર્સ ક્રિકેટ રમી સમાજ સેવા માટે ફંડ એકત્રિત કરશે. આ સ્ટાર ક્રિકેટ લીગમાં જાણીતા સોશિયલ Media ઇન્ફ્લુએન્સર જેવા કે અર્ચના મકવાણા, ઉર્વી પરવાણી, હિમાની દક્ષિણી, કુણાલ શર્મા ભાગ લઈ રહ્યા છે, જ્યારે એન્ટરપ્રેન્યોર્સમાં શ્યામલ શેઠ, યશરાજસિંહ સોલંકી, અર્પિત શ્રીવાસ્તવ, તુષાર પટેલ, કંચન ગુરવાની જોડાયા હતા તથા કાઉન્સિલર શ્રીરંગ આયરે તેમજ તેમની ટીમે ક્રિકેટ રમી કેરિયર ક્રાફટ કન્સલ્ટન્ટ્સ અને જનસેવાનો આભાર વ્યક્ત કર્યો હતો.
ક્રાફ્ટ અને જનસેવા આયોજિત સ્ટાર ક્રિકેટ લીગની અંદર આજના દિવસે અમે વીએમસી ટીમ તરફથી અમે સૌ ખેલાડીઓ અહીંયા ભાગ ભજવ્યો હતો. સાથે અહીંયા જે પણ ટુર્નામેન્ટ થઈ રહી છે એની અંદર જે પણ એમના જે ફંડ રાઇઝર છે તે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે આજે ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, એ ટુર્નામેન્ટના આયોજકર્તાઓને પણ હું તેમને ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને જેવી રીતે આપણે વાત કરીએ કે યુવાનોને આગળ પ્રેરિત કરવા માટે, ઘરથી અને મોબાઈલથી દૂર કરવા માટે એમને ખુલ્લા મેદાનોમાં લાવવું પડે અને જ્યારે બોક્સ ક્રિકેટની વાત આવે તો એવી જ રીતે આજના દિવસે આ બોક્સ ક્રિકેટનું જે આયોજન કર્યું હતું તે બદલ તમામ જે આયોજકર્તા છે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સ્ટાર ક્રિકેટ લીગ જે કરી છે, સાથે કરિયર ક્રાફ્ટ અને જનસેવાનો હું ફરીથી એક વખત ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે પણ આયોજન કર્યું છે, ખરેખર તેમને આયોજનમાં પણ કોઈ પ્રકારની કમી બાકી નથી રાખી અને આવનારા સમયમાં ભગવાન એમને ઉત્તરોત્તર પ્રગતિ કરાવે એવી જ હું તેમને પ્રાર્થના કરું છું. મારી સાથે મારા સાથી કાઉન્સિલર નરસિંહભાઈ ચૌહાણ તેમજ ટીમ વીએમસી એટલે કે કમિશનર 11ના ખેલાડીઓ પણ આજના દિવસે જોડાયા હતા અને આજના દિવસે અમે લોકો સૌ મેચ જીતીને આજે વિજય પણ મળ્યો છે, એટલે ખૂબ અમારા માટે પણ આનંદનો વિષય છે. અને આવી જ રીતે જો ટુર્નામેન્ટ થયા કરે તો તમામ લોકો પોતાના ફિટનેસથી લઈને તમામ રીતે પ્રેરિત થાય એવી જ આ જે આયોજન કર્યું છે તે બદલ તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
એરક્રાફ્ટ એન્ડ જનસેવા ફાઉન્ડેશન દ્વારા આયોજિત સ્ટાર ક્રિકેટ લીગ, જેમાં બરોડાના ઇન્ફ્લુએન્સર, એન્ટરપ્રિન્યોર દરેક લોકોએ ભાગ લીધેલ છે અને આ સુંદર મજાનું આયોજન કરેલ છે અને બધા આયોજનકર્તાઓને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન છે. આવી જ રીતે યંગસ્ટર્સને મારી રિક્વેસ્ટ છે કે આવી રીતના ખુલ્લા મેદાનમાં આવીને ક્રિકેટ રમો, સ્પોર્ટ્સને તમે વધારે ને વધારે ઉત્સાહમાં આવીને સ્પોર્ટ્સ રમો એવી મારી વિનંતી છે. ફરીથી હું કરિયર ક્રાફ્ટ અને જનસેવાના આયોજકોને, આ ક્રિકેટ લીગ જેને આયોજન કર્યું એ લોકોનો હું મારો ફરીથી આભાર માનું છું.
આ આયોજનનો હેતુ શું હતો?
આયોજનનો હેતુ એ જ હતો કે યુવાનોને પ્રેરિત કરીએ કે ભાઈ, ઘરની અંદર જે વિડીયો ગેમ્સને બધું રમતા હોય છે એ છોડીને બહાર ખુલ્લા મેદાનમાં આવે અને આવી રીતના ટુર્નામેન્ટ થતી રહે અને એનાથી સ્વાસ્થ્ય બી જળવાઈ રહે અને સ્પોર્ટ્સને બી એક નવો વેગ મળે.
આપનો પરિચય?
મારું નામ છે શ્યામલ શેઠ અને I am organizer of Taste of Vadodara.